માણકીને મળ્યા લાલભાઈ તૈયાર કરવા. કારખાને જો કટોરા હાથમાં લઈ લઈને આવ કંટાળી ગયા એમ થઈ હીરા તને કોઈ જિંદગીમાં નથી કહું. જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો? કારણ કે ભાઈ જે આપણા બ્લોગ જોતા હોય મજા જ હોય છે. આજ તો ને ભાઈ હું મજામાં નથી, કારણ કે ભાઈ છે ને આજે ઘણા ટાઈમ પછી છે ને કામે જવાનું થયું છે હીરા ગામમાં. ભાઈ એક મહિનો થઈ ગયો, એટલે લગભગ એક મહિનો થઈ ગયો તો એ દિનો આપણે કામે ગયા નથી. આજ નવરા હતા ને બધું કામ બામ બધું પતી ગયું હતું, એટલે મેં તો હાલો કારખાને એક ધક્કો ખાઈ, એક નજર મારી આવી કે એક મેં તો તેજી આવે છે, કારણ કે હમણાં જવાના કારખાનું તો કીધું ખુલી ગયું હતું ને હું છે લગ્ન ગાળો અને હું બધા ઘરે ઘરે કામમાં હતા, યાર પછી જવાનું નક્કી થતું નહોતું. આજે બધું પૂરું થઈ ગયું ને થોડીક કામે જવાનું થોડુંક વાંધો આવે છે ભાઈ, બળ પડે છે તો મતલબમાં. પછી અત્યારે મેં તૈયાર થઈને જઈએ તો કરી આપણે કારખાને ધક્કો ખાઈએ. એટલે બધો આપણે માણકીને મળ્યા લાલભાઈ તૈયાર કરવા. હું લાલભાઈ
બધાને જય માતાજી. મેં કીધું આ કામે જવું છે, તો મેં કીધું ગાડી મેં કીધું સાફ કરી નાખી એમ.
લાલભાઈને જઈને તરત જ કારખાનું જ ગોતવાનું છે ગમી ગયા.
તો એ ક્યાંક સારું મેં કીધું ગોચવી ને તો કાંઈ ઉપાધિ નહીં ભાઈ.
હા એ હાચી વાત. લ્યો ગોપીનાથ મને જ જવું કુંભણિયા ખાવા.
ત્યાં નથી જવું, કુંભણિયા ખાવા નહીં જવું, ત્યાં કુંભણિયા ખાવામાં રહી છે. ક્યાંક બીજું ક્યાંક સારું ગોતીએ ને
હા
બે કે માથા કૂટ નહીં, કેમ કે અમે તો પૈસા બધા પૂરા થઈ ગયા છે, અમે કાંઈક કરવી છે બીજું શું કામે જઈએ બીજું.
એ હાચી વાત. લ્યો હા હા તો આપણે જો ભાઈ રાબેતા મુજબ જો આપણે ગાડી માણકીને તૈયાર કરી નાખી છે ને, જો આપણી વસ્તુ જો કામે જવી એટલે જો પેલા પાવર બેંક અને બ્લુટૂથ એ તો પેલા, કારણ કે જોઈને જોઈ જોઈ જ જો એની વગર તો હાલે નહીં, કારણ કે આપણી પાસે આઈફોન એટલે એ ચાર્જિંગ ખોટી એનું ક્યાંય ચાર્જર મળે નહીં. એટલે પછી એને બ્લુટૂથ તો આપણે કાનમાં ને કાનમાં હોય, કારણ કે એની વગર તો હીરો ઉકલે જ નહીં. એટલે જે કામની જે આપણે સાધનો હતા, મતલબમાં તમે કહીએ કોઈ સાધનો હતા, એ બધો આપણે હથિયારો લઈને યુદ્ધ આક્રમણ કરવા નીકળી ગયા છે ભાઈ અત્યારે. એટલે પણ ક્યાં સુધી આક્રમણ કરવી એ કાંઈ નક્કી નથી. હજી કારખાને મેં જાવી તો ખરી, હજી પહેલો દિવસ છે એટલે કંટાળો ચડે ને બધું એવું થાય, એટલે મેં જાવી જ ખરી, કેટલું બધું હાલ છે, મજા આવે જતી રહેવું ને પછી આ ઘરે. અને ઘરેની વાત કરી તો તને બેન જાય છે દાડીએ ભાઈ, અને ઘરે હું લાલભાઈ અમે જઈએ છીએ. મારા મમ્મી છે ને આજે એકલા રહે, મારા મમ્મી ને મારા બાપાની વાત કરી તો બાપા અત્યારે વી ગયા છે બહાર બેસવા, કારણ કે ઠંડી જેવો માહોલ છે, તડકાના વી ગયા છે ઘડીક બેસવા. મારા મમ્મી પણ આજે જો તો આપણા મમ્મી અત્યારમાં વી ગયા કામે, આજે એકલા છે ઘરે. કા
જય માતાજી, જય મેલડીમાં બધાને. હા, બેન આજ કામે વહી ગઈ છે, કામ બધું માથે આવ્યું છે, કરવું જ પડે. તમે આજ જો કામે જાવ છો તે બાપુ ગયા ધાબા ઉપર બેહવાનું, હું હવે કામ કરું.
રહી જાય ઘરે
ના, હવે આ દોઢ મહિનો થયો ભાઈ, હજી ઘરે રહેવું છે, હતું એ વાપરી ગયા નહીં.
એ હાચી વાત. હવે જઈ
હા, તે હવે પછી ભેગું કરવું પડશે ને.
કરવું પડે, કરવું પડે હવે.
હા, એમ.
ભાઈ પૂગી ગયા છે ગારિયાધાર ને અત્યારે ભાઈ કારખાને ગયા ને લગભગ 5 હીરા બનાવીને પછી એ વાત ગયા છે રોડ સાઈડ, કારણ કે ભાઈ ચા તો જોઈ કે ન જોઈ. ત્યાં એ સાઈડ છે ને સાનું થોડું કહેવાય લારી બારી વાળા કોઈ છે ને તો આ સાઈડ આવવું પડે સ્પેશિયલ. અને કારખાનામાં તો આપણને એમ હતું કે ભાઈ આપણે મોડા છે, પણ હકીકતમાં છું જ એવું મોડા. કાગડા બધા કારીગરો આવી ગયા, છેલ્લે અમે બાકી છે. પછી મેં તો 5 હીરા બનાવ્યા, ઘંટી બટને રોજ બધું સાફ બાફ કર્યું. પછી એ ચા પાણી પીવા અમારે યારે ભાઈ આવી ગયા, કારણ કે ભાઈ આવતા નહોતા, પણ પરાણે મેં કીધું એકલા ઘંટી તો નો સાફ થાય ને. પેલો દિવસ કેવો મજા આવે તમને?
બહુ મજા આવે.
બહુ મજા આવે. હીરો દેખાય છે
એટલે આમ જેવો તેવો દેખાય.
સામાન પીવા એ હતા, કારણ કે પછી હમણાં તમને કારખાનું દેખાડું, કારણ કે કારખાનું છે ને આપણે જે પેલા બે હતા ત્યાંથી ફેરવી નાખેલું છે, બીજા કારખાને બધું સામાન ફેરવી નાખ્યું. એ કારખાનું હતું દેખાડું ભાઈ કેવું. આ એક ભાઈ છે ને એમાંથી નોખું ભાગે બ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનું કર્યું એટલે એ ગયો આમ. હે ભાઈ, જા આપણું કારખાનું સાગર. આપણે પેલા છે ને આમે અહીંયા હતું, જો અહીંયા ત્યાંથી બધું હતું, ત્યાંથી પછી ફેરવીને પછી અહીંયા આવી આવ્યા. હવે તમને અંદર દેખાડું ભાઈ. એ વર્ષે કારખાને જો કટોરા હાથમાં લઈ લઈને 11 વાગ્યા ને તો કડજો બહુ મળે છે, કારણ કે પહેલો દિવસ છે કે ટિફિનના ડબલા કાંઈ લેવા નથી. કારખાના બંધ પડે છે ને આ એક હીરા ગમવા પડે છે. આ એ છે ને એમાં પછી હરણ ટકોરો છે, એટલે ઘડીક બે ટિફિન તો કાંઈ લેવા નથી. ઘડીક હીરા ગઈ બપોર પછી મેળ આવે તો ઘરે વહી જવું છે, જવું છે.
એ રંગમાં ફરક
આપણા સંતોષભાઈને એને પૂરા બ્લોકમાં લઈ જાઓ. તો ફાઇનલી મિત્રો આપણે હીરા બીરા ઘઈને કમ્પ્લીટ કરીને વ્યવાસી ઘરે, કારણ કે ભાઈ હીરાની વાત કરીને તમને હવે હીરા ઘઉં જ નથી ભાઈ, હાવ કંટાળી ગયા. અને અમારા એ કારખાનામાં એવું હતું કે ગાળો ફેરવો હતો કે નહીં, તો આવ મૂળ વગરનું બધું થાય છે. હવે એમ થઈ હીરા છે ને મૂકી દે. કેટલા હીરા બને ખબર છે? લગભગ 10 હીરા બનાવીને છે ને હું ઘરે આવી આવે, કારણ કે હાવ કંટાળી ગયા. એમ થઈ જાય હીરા છે ને કોઈ દી જિંદગીમાં નથી કહું. હીરા મૂકી ગમે કંઈક છે ને ગમે કપાળનો વહી જવું છે, દાડીએ વહી જવું, પણ હીરા નથી કહું. એટલો બધો કંટાળો ચડે. આપણે યાર લાલભાઈને કંટાળો ચડી ગયો તો એવી એ વાર વાર તે કેટલા બને?
થાય.
ત્રણ હીરા બને. હાલો તો કપાળનો વહી જાય.
ખાવાનું હોય છે.
હે
પેટ્રોલ દીધા પા ઉછીને લઈને પૂરે ગયું.
એ બસ ને
માથે પડી જાય મેં કીધું.
હીરામાં છે ને બહુ એટલે વાત પૂછો એવી મંદી છે જોરદાર. અને અમારા ગાળો એક કારખાનામાં ફેરવો, એમાં છે ને હાવ મૂળ વિખાઈ ગયો.
હવે આ નવો ધંધો કરવો.
હમણાં ટૂંક જ સમયમાં આપણે નવો બિઝનેસ ચાલુ કરવાની ઈચ્છા છે, કારણ કે હમણાં હાવ કંટાળી ગયો છું. એટલે મને એમ લાગે કે ગમે કંઈક નવો ધંધો ચાલુ કરવો છે ગમે એ. એટલે વિચાર્યું છે શું કરવું છે. તમારે દાઢ હારી થઈ ગઈ? હા,
નહીં, જય માતાજી જય મેલડીમાં બસ.
કેમ બોલાતું નથી?
નથી બોલાતું.
ફોન ગમડો વાંધો નથી આવતો ને?
દુખ્યા છે દાંત.
કાંઈ દુખતી નહીં,
લાગે તને જો.
બધા ફોન આવડે બધા. હાલો તો હું આમ જો મારી વાત સાંભળ.
એડ્રેસ શું?
આમ જો કપાળ આમ કેટલું બાકી છે?
લાડ બાકી.
તો અમારે કહો બે ભાઈ વીણવાનો છે,
વાંચી ગયો.
હમ.
કેમ થાય અમારો?
ફોટો દેખાય બધા.
તમે વી આવો.
હે કયો હું ભાઈ કાંઈક ફોડો એ તો ભાઈ અત્યારે બેન જાય છે ગમે કપાવવાનો, તો મને એ વિચાર છે કે બે ભાઈ કપાવવાનો વી જાય કઈ ઉપાધિ નહીં.
ફોટો દેખાય બધા. કેમ એન્ટ્રી જો.
હમણાં એ થોડાક હમણાં કારણ કે હીરા માલે છે મંદિર હમણાં હીરા કરે, કારણ કે 10 10 હીરા મારો ભાઈ કેટલું ભેગું કરવું ને હીરા વાળાને તમને ખબર હશે, તમને ખબર હશે.
વાગ્યો જો ને પ્રેમ.
અને મંદી કેવી છે કોમેન્ટ કરજો તમારા કારખાના. તો જો તમારા કારખાના તેજી હોય તો મને કારખાના ખાલી મેસેજ કરી દેજો, અમે લાલભાઈને બે ત્યાં આવી આવજો. અમારા કારખાના ભાઈ કાંઈ છે નહીં, એટલે હીરા કમાવાનો છે ને વિચાર આવું વયો ગયો છે કે ભાઈ હીરા નથી અમે બીજો ધંધો ગમે કાંક છે ને કાં કપાળને વહી જાવ કાં લાકડા કાપીને છે ને કાંઈ વેચવો મળશે, બાકી હીરા કમાવાનું થતા નહીં. એટલું બધું હું કંટાળે ગયો એક ધીમા જ તે માને છે કે ભાઈ એટલે એવું થાય એવું નથી, પણ હીરામાં છે ને હાવ મંદી એટલે મંદી થઈ છે, કોને ખબર શું છે એ નથી ખબર પડતી. એટલે ભાઈ પછી જમવાનું બધું જમી કરીને અત્યારે નવરા થઈ ગયા છીએ. બ્લોગમાં ભાઈ બન્યા રહેજો અને બ્લોગમાં હાલ છે ને તો જ આપણે કાંઈક આગળ વધશું. વિચાર્યું છે કે બ્લોગનું પણ કાંઈક ડેલી સેટિંગ કર્યું, પણ ડેલી એવું લાગે તો સેટિંગ કરવું પડશે, કારણ કે હીરામાં મંદિર છે, આમાં તો આપણે ભેગું કરવાનું. તો બધા ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું જેના બાકી હોય સબસ્ક્રાઈબ કરી નાખો, અને નવા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, જે આપણે ફૂલ હજી મોજ કરવાની છે. તો મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને ભાઈ અત્યારે છે ને જમવા બેસી ગયા છીએ. ભાઈ અત્યારે જમવામાં શું છે જુઓ, ડુંગળીનું શાક, દૂધ અને આપણે ભાખરી. જુઓ હવ ફેમિલી બેસી ગયા છીએ જમવા. કામાં
હા, હાલો બધા જમવા.
વાહ વાહ લાલભાઈ વાહ, એવું હે લાલભાઈ?
લાલભાઈ હમણાં જલસા દેખાય ને.
એવું હે
ખાવામાં આળા ચડે છે જરીક.
એવું છે
આખો રાત માથે.
કેમ કે હું છું? હજી મજા નથી? આ ફોન કરે હું બીજું કાંઈ વાંધો નથી, ફોન છે બધું
કાંઈ પણ નથી થાય ને તે કે.
ફોન છે ને લાલ હાજુ કે
પેલા એટલું સહન ન થતું તો 5 તારીખે તો કુચીરા હારા.
આપણે રોતા હતા ખબર છે ને, પડખામ દુખતું તો કેમ રોતો તો?
કઈ ચાલ એક વાર કહી દે. પપ્પાની વાત કરી તો પપ્પા જતા સ્પેશિયલ આમંત્રણ આવ્યું હતું આપણે ગામમાંથી એક લગ્ન હતા ત્યાંથી, એટલે ભાઈ જમવા જમી હતા અને બધા તો ચારે બે ગયા છે જમવા.
કમાન્ડો છે.
એટલે જો આ કારું તો
લાલભાઈ કરે છે.
લાલભાઈ જોયું ને બસ કે બધા કમેન્ટો કરે શરીર કેમ વધી જાય જોવો ને.
આમ રાખ ને માન.